અત્યાર સુધીમાં આપણે સરવાળો બે થી ત્રણ પદ્ધતિથી શીખ્યા છે, જેમાં આપણે એક આંકડાની રકમ અને નાની બે આંકડાની રકમ જોઈ ગયા. હવે આજે આપણે થોડા વદ્દીવાળા દાખલા શીખીશું. વદ્દી એટલે શું જોઈએ કે કેવી રીતે લેવાનું હોય છે. અહીં આ એક દાખલાની રકમ છે અગિયાર વત્તા બાર, બરાબર? આ આવો આવા દાખલા આપણે પાછલા વખતે જોઈ ગયા છે. શું કરવાનું છે બોલો જોઈએ. એક વત્તા એકમના અંકોનો સરવાળો અને જવાબ એકમના સ્થાને, અને દશકના અંકોનો સરવાળો અને જવાબ દશકના સ્થાને, બરાબર? એટલે કે એક વત્તા બે બરાબર એક, બે, ત્રણ. એક વત્તા બે બરાબર ત્રણ અને એક વત્તા એક બરાબર બે, એટલે કે અગિયાર વત્તા બાર બરાબર ત્રેવીસ. આવા દાખલા આપણે પાછલા વખતે જોયા છે. હવે આ વખતે થોડા બીજા દાખલા જોઈએ. સત્યાવીસ વત્તા ચૌદ જોઈએ. સૌપ્રથમ તો સાત વત્તા ચાર શું જવાબ મળે છે જોઈએ. સાત, બીજો કલર લઈએ, સાત વત્તા ચાર. આવો દાખલો આપણે પહેલા પણ અગાઉ પણ જોઈ ગયા છે. શું જવાબ છે? અગિયાર. ચેક કરી જોઈએ. એક, બે, ત્રણ, ચાર, કેટલા મળ્યા? અગિયાર. હવે અહીં આપણે સીધે સીધા અગિયાર નથી મૂકી શકતા, આ એક નિયમ છે. એટલે કે એકમનો આંકડો જે અહીં જવાબમાં મળે છે એને અહીં એકમના સ્થાને મૂકીએ છીએ અને દશકના આંકડાને વદ્દી તરીકે લઈએ અને એને દશકના અંક સાથે ઉમેરીએ છીએ, બરાબર? જોઈએ, તાળું મેળવીશું એટલે વધારે ખ્યાલ આવતો જશે. અહીં આપણે સાત વત્તા ચાર બરાબર અગિયાર, એકડો એકમના સ્થાનનો જવાબ અહીં અને વદ્દી પડી એક. હવે દશકના અંકોનો સરવાળો. અહીં આપણે એક જે વદ્દી તરીકે લીધી છે એને પણ ઉમેરવાની છે. એક વત્તા બે વત્તા એક કેટલા થાય? એક વત્તા બે બરાબર ત્રણ, ત્રણ વત્તા એક બરાબર ચાર.
એટલે કે સત્યાવીસ વત્તા ચૌદ બરાબર જવાબ મળશે એકતાલીસ. બીજો એક દાખલો જોઈએ. છત્રીસ વત્તા પચીસ. આપણને ખ્યાલ છે છ વત્તા પાંચ બરાબર અગિયાર. અગિયારનો એકડો અહીં એકમના સ્થાને અને વદ્દી પડી એક. એક વત્તા ત્રણ વત્તા બે બરાબર એક ને ત્રણ ચાર, ચાર ને બે પાંચ, એટલે કે છત્રીસ વત્તા પચીસ બરાબર એકાવન. ફરીથી લખીને સમજાવું. સૌપ્રથમ આપણે એકમના અંકોનો સરવાળો કરવાનો છે. શું જવાબ મળ્યો? અગિયાર. પણ અહીં બે અંકોનો જવાબ આવ્યો એટલે આપણે એકમના સ્થાને એકમનો અંક અને પછી દશકના અંકને વદ્દી તરીકે લઈને દશકના સ્થાને મૂકીએ છીએ. ફરીથી એક બીજો દાખલો જોઈએ એટલે વધારે થોડા બીજા દાખલા જોઈએ વદ્દીવાળા. સત્યાવીસ વત્તા છત્રીસ. સૌપ્રથમ મારે એકમના અંકોનો સરવાળો કરવાનો છે, બરાબર છે? એટલે કે સાત વત્તા છ, શું જવાબ મળ્યો? શું જવાબ આવશે? થોડો મુહાવરો કરશો તો જવાબ આવા નાના નાના દાખલાના જવાબ મોડે જ ગણી શકશો. છ વત્તા સાત વત્તા છ, એક બે ત્રણ ચાર પાંચ છ, તેર. અને એટલે કે એકમના અંકને મારે એકમના સ્થાને અને દશકના અંકને વદ્દી તરીકે લેવાનું છે. હવે એક વત્તા બે વત્તા ત્રણ, એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, એને અહીં દશકના સ્થાને મૂકવાનું, એટલે કે સત્યાવીસ વત્તા છત્રીસ બરાબર ત્રેસઠ. હવે એક બીજો દાખલો જોઈએ.
છોતેર વત્તા પાંસઠ. સૌપ્રથમ આપણે શું કરશું? એકમના અંકોનો સરવાળો છ વત્તા પાંચ. બીજો દાખલો જોઈએ. છોતેર વત્તા અઠ્યાવીસ. સૌ પ્રથમ આપણે એકમના અંકોનો સરવાળો કરશું. છ વત્તા આઠ શું થશે? છ ને આઠ ચૌદ. જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલા આવ્યા? ચૌદ. ચૌદ નો ચાર અહીં અને વધી પડી એક. હવે એક વત્તા સાત વત્તા બે એટલે કે દસ. હવે અહીં તો આપણને દસ જ મૂકવા પડશે, વદ્દી તો આગળ નહીં લઈ શકીએ. જો ત્રણ આંકડાની રકમ હોત તો આપણે શૂન્ય અહીં મૂકીને એકને હજુ આગળ વદ્દી તરીકે લેત અને પછી શતકના અંકોનો સરવાળો કરત. આવા બે આંકડાની રકમવાળા દાખલા હવે વધારે મહાવરો કરશો તો તમને વધારે ગણતરીનો ખ્યાલ આવતો જશે કે કેવી રીતે આ સરવાળો થાય છે. આવતા અંકમાં આપણે મોટી હજુ મોટી રકમના દાખલા જોઈશું.